નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 3 તારીખ 5મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ મગફળીની આવકની વિશે વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક કાલ જેવી જ રહેલી છે. બે બ્લોકમાં ઉતરેલી છે અને 2 નંબર ડૂમમાં પણ ઉતરેલી છે ને હરાજીનું કામકાજ અત્યારે બ્લોક નંબર 1માં શરૂ છે. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, તેજી મંદીની વાત કરીને મિત્રો, તો બિયારણ ક્વોલિટીમાં થોડુંક બજાર તેજ દેખાવા માંડ્યું છે. મિત્રો, બિયારણની ગરાગી આવવા માંડી છે અને ચાલો રૂબરૂ જઈને જાણી લે કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. ભાઈ મગફળી વેચારે, ખેડૂતને પૂછી લે ક્યાં ગામને શું છે. હું ભાઈ વેચારે ખેડૂત માંડવી?
1321.
ગામ કયું?
ખરેડા.
ખરેડા. માંડવી કઈ છે?
20 નંબર.
20 નંબર. 1321 રૂપિયામાં વેચાણી છે. બિયારણ ક્વોલિટીનો માલ છે, જીવીસ મગફળી છે. 1321 રૂપિયામાં આ મગફળી વેચાણી છે. એક પણ ટકો ડંખ નથી, સાચવેલો સારો માલ છે.
લઈ લ્યો પછી ઠોકવાય નથી દેતા. લઈ લેવામાં તો ઓમાં ભાગ લખવાનો, ઓમાં પછી ઠોકવાય નથી દેતા. તમારા મજૂરનો આ કે મને ન ખબર હોય મૂકલો.
80, 85, 90, 95, 1300, 5, 10, 15, 20, 25.
1321 રૂપિયાનો ભાવ થયો. બિયારણ ક્વોલિટીની મગફળી છે, 39 નંબર મગફળી છે. 1321 રૂપિયામાં વેચાણી, બિનડંખી માલ છે. 1406 રૂપિયામાં વેચાણી છે. રોહિણી મગફળી છે. 1406 રૂપિયાનો ભાવ થયો. બિયારણ ક્વોલિટીનો માલ છે. 1406 રૂપિયામાં વેચાય રોહિણી મગફળી છે.
10, 15, 20, 25, 10, 1200 પડ્યો.
1226 રૂપિયામાં વેચાણી છે. 1226 રૂપિયાનો ભાવ થયો. 39 નંબર મગફળી છે. 1226 રૂપિયામાં વેચાણી છે.
12, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 1300, 5, 1341 જોઈ લ્યો.
1301 રૂપિયામાં વેચાણી જીવીસ છે. સુપર જીવીસ, દાણા આ ટાઈપના દાણાવાળી જીવીસ છે. 1301 રૂપિયામાં વેચાણી છે મિત્રો.
40. એના નથી, એના નથી. 1236 કહેજો.
1236 રૂપિયાનો ભાવ થયો છે. 1236 રૂપિયામાં વેચાણી છે. બીટી 32 મગફળી છે. 1236 રૂપિયામાં વેચાણી આ મગફળી.
1150, 55, 60, 65, 70, 1160 પડ્યો.
1166, 1166 રૂપિયાનો ભાવ થયો છે માલ.